મિત્રો, લોકો મેટ્રો સ્ટેશન વિશે વાત કરે છે, એરપોર્ટ જવા માંગે છે, રેલવે સ્ટેશન વિશે પણ માહિતી મેળવવા માંગે છે. પરંતુ શું મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે ગુજરાતની સૌથી જૂની પરિવહન સેવાઓમાંથી એક બસ સેવા આજે ક્યાં પહોંચી છે? જી હા મિત્રો, કહેવાય છે કે આજે ગુજરાતમાં એવા બસ સ્ટેન્ડનું નિર્માણ કરવામાં આવ્યું છે કે લંડન, અમેરિકાના બસ સ્ટેન્ડનો તો છોડો, એરપોર્ટને પણ ટક્કર આપે છે. ખરેખર મિત્રો, આ વિડીયોમાં અમે તમને ગુજરાતના સૌથી સુંદર બસ સ્ટેન્ડ વિશે માહિતી આપીશું, જે જોઈને તમે પણ હેરાન થઈ જશો. ખરેખર મિત્રો, અહીંની રોનક જ કંઈ અલગ છે. આ બસ સ્ટેન્ડમાં તમને બધું જ મળી જશે, એકદમ વીઆઈપી બસ સ્ટેન્ડ છે. મિત્રો, કચ્છનું પાટનગર ભુજ ખૂબ જ પ્રાચીન શહેર છે અને ભુજમાં બનાવવામાં આવેલું iconic Bus stand ભુજની નવી ઓળખ બન્યું છે. આ આઇકોનિક બસ સ્ટેન્ડનું મુહૂર્ત થોડા વર્ષો પહેલાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું હતું. મિત્રો, તારીખ 26મી ડિસેમ્બરના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આ આઇકોનિક બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં 15 આઇકોનિક બસ ડેપોનો વિકાસ કરવાનો લક્ષ્યાંક હતો, તેમાંથી 10મું બસ સ્ટેન્ડ ભુજમાં બનાવવામાં આવ્યું છે. મિત્રો, આ બસ સ્ટેન્ડ એરપોર્ટને ટક્કર મારે તેવું બનાવવામાં આવ્યું છે. આ બસ સ્ટેન્ડ ખાતે કચ્છની સંસ્કૃતિ અને આધુનિકતાનો પણ સંગમ જોવા મળી રહ્યો છે. ખાસ વાત તો એ છે કે આ બસ સ્ટેન્ડનું નિર્માણ જૂના ભુજ શહેર તરફ વિકસાવવામાં આવ્યું છે, તેથી આ વિસ્તારની રોનકમાં વધારો થશે. મિત્રો, કચ્છી સંસ્કૃતિને ઉજાગર કરતા ભુજના આઇકોનિક બસ સ્ટેન્ડમાં 20 પ્લેટફોર્મ હશે, 3 માળના સંકુલમાં 4 લિફ્ટ હશે, 250 જેટલી દુકાનો હશે. એ સિવાય super market, restaurant, food corner, canteen અને શોપિંગ મોલ પણ તેમાં ઉપલબ્ધ રહેશે. આટલું જ નહીં મિત્રો, આ બસ સ્ટેન્ડમાં hotel, general waiting room, tourism information room, booking room, driver conductor rest room, cinema hall સહિતની આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ હશે. દરરોજ 25,000 મુસાફરો આનો લાભ લઈ શકે તેવી તમામ સુવિધાઓ અહીં ગોઠવવામાં આવી છે. લોકાર્પણ વખતે મુખ્યમંત્રીએ પણ રાજીપો વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત તેમણે કચ્છના ધારાસભ્યોને પ્રજાહિતમાં કાર્યો માટે સતત પ્રયત્નશીલ રહેવાનું સૂચન કર્યું હતું. મુખ્યમંત્રીએ આ બસ ડેપોને સ્વચ્છ રાખવામાં લોકો સહયોગ આપે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. લોકાર્પણમાં મોટાભાગના પ્રેક્ષકો બન્ની અને ખવડાના ગામેથી આવ્યા હતા. મિત્રો, ભુજ ખાતે નિર્મિત આઇકોનિક બસ સ્ટેન્ડની સાથે અન્ય 18 જેટલા વિકાસ કામોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બસ પોર્ટના લોકાર્પણ સાથે ઉર્જા અને પરિવહનને લગતા કુલ 266 કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ મળશે.
રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ભુજ વિભાગની નવી 89 સહિત 380 એસટી બસોનું સંચાલન હવે આ બસ સ્ટેન્ડ પરથી કરાશે. આ સાથે આગામી 10 મહિનામાં 2000 નવી બસો આવશે તેવું પણ ઉમેર્યું હતું. મિત્રો, નવા બસ સ્ટેન્ડની ખુશીની સાથે લોકોમાં ચર્ચાનો એક મુદ્દો એવો પણ જણાય છે કે ઘણી બધી દુકાનોને કારણે બહારથી આ બસ સ્ટેન્ડ દેખાઈ નથી રહ્યું. આ ઉપરાંત સાંકડા રસ્તાના કારણે બસોને હંકારવી એસટીના ડ્રાઈવરો માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. આમ ભુજની એક આંખમાં નવા બસ સ્ટેન્ડ મળ્યાની ખુશી છે તો બીજી આંખમાં પ્રશ્નો પણ દેખાઈ રહ્યા છે.